સ્નો વ્હાઇટ અને રોઝ રેડની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક વિધવા સ્ત્રી તેની બે પુત્રીઓ સ્નો વ્હાઇટ અને રોઝ રેડ સાથે ગામમાં રહેતી હતી. સ્નો વ્હાઇટ ખૂબ જ શાંત અને શરમાળ હતો, જ્યારે રોઝ રેડ ખૂબ તોફાની અને તોફાની હતો. બંને દીકરીઓ માતાને મદદ કરતી. ત્રણેયનું જીવન ખૂબ જ આનંદથી પસાર થઈ રહ્યું હતું. સાંજ પડે ત્યારે માતા તેની બંને દીકરીઓને પરિકથાઓ કહેતી. દરેક દિવસ આમ જ પસાર થતો રહ્યો અને ઋતુઓ આમ જ બદલાતી રહી. શિયાળાની એક સાંજે જ્યારે સ્નો વ્હાઇટ અને રોઝ રેડ તેમની માતા પાસેથી વાર્તા સાંભળી રહ્યા હતા, ત્યારે અચાનક દરવાજો ખટખટાવ્યો. દરવાજાનો અવાજ સાંભળીને ત્રણેય ચોંકી ગયા. છોકરીઓની ચિંતા ઓછી કરવા સ્નો વ્હાઇટ અને રોઝ રેડની માતાએ કહ્યું, ગભરાશો નહીં, છોકરીઓ, દરવાજે એક મુસાફર હશે જે કદાચ રસ્તો ખોઈ બેઠો હશે. તેમની માતાની વાત સાંભળીને ડરનો અનુભવ થયો. બંને છોકરીઓ થોડી ઓછી થઈ. પછી સ્નો વ્હાઇટ બોલ્યો, માં, હું જઈને જોઈશ કે ત્યાં કોણ છે. સ્નો વ્હાઇટે દરવાજો ખોલતાં જ બધા ચોંકી ગયા. સ્નો વ્હાઇટની સામે એક મોટું રીંછ ઊભું હતું. ત્રણેય માતા પુત્રી ભયથી ચીસો પાડવા લાગ્યા. પછી રીંછ માણસોની જેમ વાત કરવા લાગ્યું. તેણે કહ્યું, તમે બધા ડરશો નહીં, કૃપા કરીને બૂમો પાડશો નહીં, તમે બધા મારી વાત સાંભળો. મને ખૂબ જ ઠંડી લાગી રહી છે અને મને ભૂખ પણ લાગી છે. આ સાંભળીને ત્રણેય માતા પુત્રી શાંત થઈ ગયા, કારણ કે તે અન્ય રીંછ જેવો નહોતો. તે માણસની જેમ બોલી રહ્યો હતો. પછી માતાએ રીંછને અંદર આવવા દીધું. ત્રણેયે રીંછને મદદ કરી. તેઓએ તેને ધાબળો અને ખોરાક આપ્યો. રીંછ અને તે ત્રણેય ખૂબ સારા મિત્રો બની ગયા હતા. રીંછ શિયાળા દરમિયાન તેમની સાથે રહેતું અને દરરોજ તેમના માટે ભેટો લાવતો. તેવી જ રીતે શિયાળાની ઋતુ પસાર થઈ ગઈ અને રીંછનો વિદાય લેવાનો સમય થઈ ગયો. રીંછે તેમનો આભાર માન્યો અને ઘર છોડી દીધું. થોડા દિવસો પછી સ્નો વ્હાઇટ અને રોઝ રેડ જંગલમાં ફળો શોધી રહ્યા હતા. તે જ સમયે અચાનક તેણે કોઈની બૂમો સાંભળી. પછી તેણીએ આગળ વધીને જોયું કે ટૂંકી વ્યક્તિની લાંબી દાઢી એક ઝાડ સાથે દબાયેલી હતી. વ્યક્તિ ચીસો પાડી રહ્યો હતો. તેણે બંનેને મદદ માટે બોલાવ્યા. પછી સ્નો વ્હાઇટ અને રોઝ રેડે તેની અટકી ગયેલી દાઢીને બહાર કાઢવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ કંઈ કરી શક્યું નહીં. પછી રોઝ રેડને એક વિચાર આવ્યો. રોઝ રેડે તેની પાસેથી એક કાતર કાઢી. તે માણસ કાતર જોઈને ડરી ગયો. તેણે રોઝ રેડને કહ્યું, તમે જે કરી રહ્યા છો તે બંધ કરો, મારી દાઢી ન કાપો.
પણ મોડું થઈ ગયું હતું. રોઝ રેડે તેની દાઢી કાપી નાખી. આ જોઈને તે માણસ ખૂબ ગુસ્સે થઈ ગયો અને મદદ માટે તેમનો આભાર માન્યા વિના બડબડતો ત્યાંથી ચાલ્યો ગયો. બંને બહેનોને તેને જોઈને ખૂબ આનંદ થયો. બીજા દિવસે સ્નો વ્હાઇટ અને રોઝ રેડ નદી કિનારે ફરવા નીકળ્યા. આજુબાજુ ફરતા હતા ત્યારે અચાનક તેને ફરીથી પેલા નાના વ્યક્તિનો અવાજ સંભળાયો. જ્યારે તેણી આગળ ગઈ ત્યારે તેણે જોયું કે આ વખતે માણસની દાઢી માછલીએ પકડી રાખી હતી. તે વ્યક્તિ બૂમો પાડી રહ્યો હતો. પછી બંને બહેનોએ તેની મદદ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ માછલીના મોંમાંથી તેની દાઢી નીકળી ન હતી. અંતે સ્નો વ્હાઇટ ફરી કાતર વડે તેની દાઢી કાપી. ફરીથી તેમનો આભાર માનવાને બદલે નાનો માણસ ગુસ્સાથી બડબડતો ચાલ્યો ગયો. એ બંને બહેનો હસવા લાગી. ત્યારે તેની નજર સામેના પથ્થર પાસે પડેલા એક બેભાન વ્યક્તિ પર પડી. તેણી તેની સામે ગઈ અને જોયું કે તેના માથા પર ઈજા હતી. ત્યારપછી વ્યક્તિ ફરી હોશમાં આવી ગઈ. છોકરીઓએ તેને પૂછ્યું, તું કોણ છે? તો તેણે કહ્યું, હું રાજકુમાર છું અને મારું નામ આદમ છે. તેણે આગળ કહ્યું, હું મારા ભાઈ જોસેફને શોધી રહ્યો છું. મારો ભાઈ ઘરેણાંની થેલી લઈને જંગલમાં ગયો હતો, પરંતુ તે શિયાળાથી ગુમ છે. હમણાં જ મેં એક સમાન બેગ સાથે એક વ્યક્તિને જોયો, પરંતુ હું કંઈ પણ કરી શક્યો કે તરત જ તેણે મારા પર જાદુ કર્યો અને મને બેભાન કરી દીધો. સ્નો વ્હાઇટ અને રોઝ રેડે રાજકુમારને પોતાનો પરિચય આપીને મદદ કરવાનું નક્કી કર્યું. પછી જંગલની બાજુમાંથી તેઓએ એક પ્રાણી અને માણસનો અવાજ સાંભળ્યો. તેઓ અવાજની પાછળ દોડ્યા અને જોયું કે તે એ જ નાનો વ્યક્તિ છે જેને સ્નો વ્હાઇટ અને રોઝ રેડે મદદ કરી હતી. બંને બહેનોએ કહ્યું, આ અમારો મિત્ર રીંછ છે અને તેની સાથે એ જ નાનો માણસ છે જેની દાઢી વારંવાર અટકી જતી હતી. રાજકુમારે કહ્યું, આ એ જ વ્યક્તિ છે જેણે મારા ભાઈની બેગ લઈ લીધી હતી અને મને બેભાન કરી દીધો હતો. રાજકુમારે છોકરીઓને રોકવા કહ્યું અને પોતે તલવાર લઈને આગળ વધ્યો. નાનો માણસ બૂમો પાડીને રીંછને કહેતો હતો કે આ થેલી રાખો. રીંછ ગુસ્સે થયો અને તેને કહ્યું કે તેના જાદુએ શું કર્યું છે. એટલામાં રાજકુમારે કહ્યું, આ માણસ મારો છે અને હું તેને સજા કરીશ. એટલામાં તે માણસ ઝાડ પરથી નીચે કૂદી પડ્યો અને તેની ઊંચાઈ કરતાં ઘણું ઊંચું રૂપ ધારણ કર્યું. તેણે રાજકુમારના હાથમાંથી તલવાર ફેંકી દીધી. તે તેમને મારવા માટે તેમની તરફ આગળ વધ્યો. તે દરમિયાન સ્નો વ્હાઇટે તલવાર ઉપાડી અને પ્રિન્સ એડમ તરફ ફેંકી. દરમિયાન રીંછે કહ્યું, તેની દાઢી કાપી નાખો, તેની બધી શક્તિઓ ફક્ત તેની દાઢીમાં છે. આ સાંભળીને રાજકુમારે તેની દાઢી પર લક્ષ્ય રાખ્યું અને તલવાર ફેંકી, જેનાથી તેની દાઢી કપાઈ ગઈ અને તે ફરીથી નાનો થઈ ગયો.
રાજકુમાર જેવો તે વ્યક્તિને પકડવા દોડ્યો કે તરત જ તે વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો. આ દરમિયાન રીંછ પણ માનવ સ્વરૂપમાં આવ્યું. તે રીંછ બીજું કોઈ નહીં પણ પ્રિન્સ એડમના ભાઈ પ્રિન્સ જોસેફ હતું. આદમ દોડીને તેના ભાઈને ગળે લગાવ્યો. જોસેફે તેના ભાઈને આખી વાર્તા કહી, કેવી રીતે તે નાનકડા માણસે તેના પર મંત્રમુગ્ધ કર્યું અને તેની જ્વેલરીની થેલી ચોરી લીધી. તે પછી તેણે કહ્યું કે સ્નો વ્હાઇટ અને રોઝ રેડે તેને ઘણી મદદ કરી. પ્રિન્સેસ એડમ અને જોસેફ સ્નો વ્હાઇટ અને રોઝ રેડના પ્રેમમાં પડે છે. પછી બંને ભાઈઓએ ખૂબ જ ધામધૂમથી લગ્ન કર્યા અને ખુશીથી જીવવા લાગ્યા. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી બે પાઠ શીખવા મળે છે. એક એ કે વ્યક્તિએ ક્યારેય લોભી ન હોવો જોઈએ અને વ્યક્તિએ ક્યારેય કોઈ વ્યક્તિને તેના દેખાવથી નહીં પણ તેના સ્વભાવથી ઓળખવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.